અસલામુ અલૈકુમ. જેના ઘેરે જેના ઘેરે જેની ખાનકામાં બે ઇજાઝત ફરિશ્તાઓના સરદાર જિબ્રાઈલ અલૈહિસ્સલામ જઈ નથી શકતા એવો દરબાર, એવું ખાનદાન, એવી ખાનકા સૈયદી સરકાર દાદા બાપુની ખાનકામાં જવા માટે, સૈયદી સરકાર દાદા બાપુના આખરે દીદાર માટે, સૈયદી સરકાર દાદા બાપુના આખરી દીદાર માટે, સૈયદી સરકાર દાદા બાપુની મોહબ્બતમાં આજે તમે જેને જોઈ રહેલા છો આ દીવાનાઓ, આ મોહબ્બતથી આવેલા મહેમાનો, આ મોહબ્બતથી આવેલા મુરીદો કલાકોથી, એકાદ નહીં, બે નહીં, પણ પાંચ પાંચ કલાકથી આ માનવ મહેરામણ ઉભેલું છે, જે સૈયદી સરકાર દાદા બાપુ કાદરીના આખરી દીદાર કરવા માટે એમની આંખો તરસી રહેલી છે. ત્યારે તેમના પગ પણ થાકી ગયેલા છે, દરૂદ શરીફ તેઓ પડી રહેલા છે. સરકાર મુનીર બાપુની એક અપીલ આવેલી કે સરકાર મુનીર બાપુએ કીધું કે આજે સાવરકુંડલામાં એ સરકાર દાદા બાપુના દીવાનો દરૂદ શરીફનો એક રેકોર્ડ બનાવો. તમારા તમે જે દરૂદ શરીફ પડતા હશો એની ગણતરી ફરિશ્તાઓ આસમાનમાંથી કરતા હશે. ત્યારે એ દીવાનો, એ મુરીદો, તમે એક રેકોર્ડ બનાવો કે આજે સાવરકુંડલાની સરજમીન ઉપર કરોડો કરોડો દરૂદ શરીફ પડાઈ જાય અને જેનાથી સરકાર દાદા બાપુ પણ રાજી, અલ્લાહ પણ રાજી, અલ્લાહના રસૂલ પણ રાજી. ત્યારે આ દીવાનાઓ, ત્યારે આ મુરીદો દરૂદ શરીફ પડી રહેલા છે, હાલી રહેલા છે, પગલાઓ પાડે છે તો પણ દરૂદ શરીફ, ઊભા છે તો પણ દરૂદ શરીફ, જ્યાં બેઠા છે ત્યાં પણ આજે દરૂદ શરીફ પડી રહેલા છે. આ છે સરકાર દાદા બાપુના મુરીદો. મારા ભાઈઓ, આજે તેઓ દાદા બાપુના આખરી દીદાર માટે આવેલા છે. તેમને કહેવામાં આવેલું છે કે તમે જે રિસ્કુલ્લા શાહ કાદરીના બગીચાના મહેકતા ફૂલના દીદાર માટે આવેલા છો અને એ દીદાર પણ કેવો, આખરી દીદાર માટે આવેલા છો, ત્યારે કલાકો હું તમારે તો દિવસો પણ રાહ જોવી પડશે મારા ભાઈઓ. અને આ દીવાનાઓ અહીંથી એક પણ ડગલું ચાલતા નથી. ત્યારે સરકાર મુનીર બાપુ પણ તેઓને અપીલ કરવા માટે લીમડી નીચે બબ્બે વાર આવે છે કે એમ સરકાર દાદા બાપુના દીવાનાઓ, એ સરકાર દાદા બાપુના મુરીદો, તમે સંકુલ ખાતે જાઓ, વજુ કરો, જ્યાં નમાઝે જનાઝા અદા કરવામાં આવશે. પરંતુ આ દીવાનાઓ, આ જે મુરીદો છે એ હાલતા નથી, ટચના મચ તેઓ લીમડી નીચેથી થતા નથી. ઊભા રોડે નાવલી નદીમાં જ્યાં જોવો ત્યાં માનવ રૂપ મહેરામણ રૂપી એક દરિયો વહી રહેલો છે. માથા ગણો તો ગણી શકાતા નથી. આંકડો કોઈ બતાવે છે બે લાખનો, કોઈ બતાવે છે ત્રણ લાખનો, પણ આ લાખોની સંખ્યામાં જે મુરીદો આવેલા છે એ મોહબ્બતથી આવેલા દીવાનાઓ છે. સરકાર દાદા બાપુના આખરી દીદાર કરવા માટે આવેલા દીવાના છે. જેના મોઢા ઉપર જેના મોઢા ઉપર તરસતો છે, પણ પરંતુ એના હોઠ ફફડી રહેલા છે. તેઓ દરૂદ શરીફ પડી રહેલા છે, તેઓ તસબીહ પડી રહેલા છે, તેઓ કલમા પડી રહેલા છે. આજે દાદા બાપુના ઈશ્કમાં, આજે દાદા બાપુની મોહબ્બતમાં તેઓ સાવરકુંડલાની સરજમીન ઉપર એક રેકોર્ડ એક રેકોર્ડ બનાવશે કે આજે સાવરકુંડલાની સરજમીન ઉપર કરોડો કરોડો દરૂદ શરીફ પડાય છે. અને આ દીવાનાઓ સરકાર દાદા બાપુનો જનાજો સેજ ઉપર રાખીને જ્યારે ગુલામ અલી બાપુની દરગાહ ખાતે પહોંચે છે, ત્યારે સરકાર મુનીર બાપુ તમામ લોકોને કહે છે કે હવે સેજ ઉપરથી સરકાર દાદા બાપુને આ ગાડીની અંદર લઈ લેવામાં આવશે અને અહીંથી ચાર પાંચ કિલોમીટર દૂર આવેલું સંકુલ ખાતે બધાને નમાઝે જનાઝા પડાવવાની છે. પરંતુ આ દીવાનાઓ મોહબ્બતમાં સરકાર મુનીર બાપુની વાતને માનતા નથી. સરકાર દાદા બાપુની મોહબ્બતમાં, સરકાર દાદા બાપુના ઈશ્કમાં તેઓ તેમના સાહબજાદાની પણ વાત માનતા નથી, કારણ કે આજે એક મોકો મળેલો છે તેમને ખિદમત કરવાનો. આખી જિંદગી તો ઘણા મારા બુઝુર્ગોએ, નવજવાન દોસ્તોએ, બચ્ચાઓએ સરકાર દાદા બાપુની ખિદમત કરેલી છે, પરંતુ આજે આ તો ખિદમત કરવાનો મોકો, આખરી મોકો છે. ત્યારે જનાજા મુબારકને, સેજ મુબારકને આ અકીદતમંદો, આ દીવાનાઓ આ દીવાનાઓ જે છે એ ચાર ચાર પાંચ પાંચ છ છ કિલોમીટર દૂર સંકુલ ખાતે લઈને પહોંચે છે, જ્યાં નમાઝે જનાઝા સામૂહિક અદા કરવામાં આવે છે. પબ્લિક જોવો, લોકો જોવો, લોકોનો દરિયો જોવો, લાખો લાખોની સંખ્યામાં મુરીદો સંકુલ ખાતે પણ એકઠા થયેલા હતા. લોકો વિચાર કરી રહેલા હતા કે હવે કઈ રીતે નમાઝે જનાઝા અદા કરવામાં આવશે. જે અંદર જેટલું પબ્લિક છે એના કરતાં તો બહાર વધારે છે. અવળું વિશાળ ગ્રાઉન્ડ આજે એક નાનું ખોખા સમાન બની ગયું, કારણ કે આજે અલ્લાહના એક વલી રિઝકુલ્લા શાહ કાદરીના ફરઝંદ ગોસે આઝમના બગીચાના મહેકતા ફૂલ આજે આ ફાની દુનિયા છોડીને આ ફાની દુનિયા છોડીને દુનિયાને અલવિદા કહીને આજે જઈ રહેલા છે. ત્યારે તેમને અંતિમ વિદાય આપવા માટે, તેમના અંતિમ દીદાર માટે, તેમની નમાઝે જનાઝા અદા કરવા માટે આ જોવો તમે મારા ભાઈઓ, કવડી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. આ દીવાનાઓ આપણને સહુને એક મેસેજ આપે છે, મને અને તમને એક વાત કહે છે કે આ તો સરકાર દાદા બાપુની જિંદગીભરની કમાણી છે. આ કમાણી જે તમે જોઈ રહેલા છો, દાદા બાપુની મોહબ્બતમાં આ કમાણી આજે માથા ગણો તમે નહીં ગણી શકો.
એટલી કમાણી જે દૂર દૂરથી હજારો કિલોમીટરથી આ દીવાનાઓ મોહબ્બતમાં આવેલા છે. ત્યારે મારા ભાઈઓ, સૈયદી સરકાર દાદા બાપુને આપણે પણ આખરી ખિરાજે અકીદત બક્ષીએ અને અલ્લાહ પાસે દુઆ કરીએ કે અલ્લાહ, તારા આ નેક બંદાને તું જન્નતુલ ફિરદોસમાં આલાથી આલા મકામ અતા કરજે. રિસ્કુલ્લા શાહ કાદરીના આ ફરજનને તું અલ્લાહ જન્નતમાં આલાથી આલા મકામ અતા કરજે. અને જે તેણે એક નેક મિશન સંભાળેલું છે, જેને એક નેક મિશન ચલાવેલું છે, આ નેક મિશનને પણ એ અલ્લાહ તું અટકાવ અટકવા ક્યાંય દેતો નહીં. એ અલ્લાહ, તું એ ગેબથી મદદ કરજે. આ વ્યવસ્થાપકો જે છે, સંકુલ છે, ટ્રસ્ટ છે, એને અલ્લાહ તું એમાં બરકત દેજે અને દરેક ગામમાં, દરેક નાના મોટા મહોલ્લામાં મસ્જિદો અને મદ્રાસાઓનું તામીરી કામ થતું રહે. સરકાર દાદા બાપુ સરકાર દાદા બાપુએ ઘણી મસ્જિદોનું તામીરી કામ કરેલું છે, ઘણી મસ્જિદોનું સંગે બુનિયાદ કરેલું છે. પણ હા, પચાસથી વધારે જે અત્યારે મસ્જિદોનું કામ ચાલી રહેલું છે, આ કામનું જ્યારે ઇફ્તિતાહ થાય ને ત્યારે સરકાર દાદા બાપુ ત્યાં હાજરી આપી શકવાના નથી. પરંતુ હા, એક ઈમાન જરૂર છે કે રિસ્કુલ્લા શાહ કાદરીના દીકરા, રિસ્કુલ્લા શાહ કાદરીના ફરજંદ આ ઇફ્તિતાહમાં ઇન્શાઅલ્લાહ જરૂરથી આવશે. એવી દુઆઓ સાથે એવી દુઆઓ સાથે આજે આખરી વિદાય, આખરી સલામ, આખરી દીદાર આપણે સૌ કરી રહેલા છે. દુઆ કરીએ સરકાર દાદા બાપુ કાદરીને અલ્લાહ જન્નતુલ ફિરદોસમાં આલાથી આલા મકામ અતા કરે. અસ્સલામુ અલૈકુમ, ખુદા હાફિઝ.